સરસ મજાની લાડવાની રેસીપી છે ભાઈ આજ તો.
હમ આમાં જાડો લોટ હોય કરકરો,
હમ
અને ગરમ પાણીમાં લોટ બાંધવાનો, થોડુંક મોણ નાખવાનું, એટલે મસ્ત મજાના લાડવા બને.
બરોબર. સરસ મજાની ભાઈ આજ લાડવાની રેસીપી તૈયાર થઈ રહી છે.
સરસ મજાનું લાડવાનું તળાયેલું છે ભાખરી.
ભાખરી બનાવવાની હોય ને પછી એનો ભૂકો કરવાનો ને.
અને ભૂકો કરવાનો
તો ભાઈ લાડવાની રેસીપી છે.
મસ્ત મજાનો. અને બદામી કલરના થાય ને ત્યાં સુધી તળાવા દેવાના, શેકાવા દેવાના, કડકડિયા થઈ જાય. અને ભાખરી જેવું હોય ને એટલે અંદર કાસું ન રહે. અને આપણે પછી આમ રીતે મૂકીને એ કાસા રહે થોડાક, એને વધારે લાલ થવા દેવા પડે ને એમાં ગોગડાય નીકળે, ને આમાં ગોગડા ન નીકળે. શેકાઈ જાય સરસ સારી રીતે. અને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાને ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવ ને જય જલારામ બાપા.
ખૂબ સરસ મજાના બહેનો કોમેન્ટ કરી રહ્યા છે. આજ તો ભાઈ લાડવાની રેસીપી છે, બહેનો કોમેન્ટ કરજો બધે બહેનો.
હમ તમે કેવી રીતે કરો છો?
બધી બહેનો સરસ મજાની કોમેન્ટ કરે. બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર.
આવી રીતે બદામી કલર જો થવા માંડ્યો.
તમે લાડવા કઈ રીતે બનાવ્યા છો એ પણ કોમેન્ટમાં જણાવશો.
હા, જરૂર જણાવજો. <laughs> ભાખરી તળી ને
હા, ભાખરી તળી એનો ભૂકો લાડવા માટેનો તૈયાર થઈ રહ્યો છે.
હમ આ ઝીણો તૈયાર થઈ ગયો છે ને આ મિક્સરમાં કરવાનો બાકી.
બરાબર.
મસ્ત મજાનો ભૂકો તૈયાર થાય છે લાડવા માટેનો.
સરસ મજાનો લાડવાનો ભૂકો થઈ રહ્યો છે.
દાળનો વઘાર કરવાનો છે. તેલ મૂક્યું છે, લીમડો, લવિંગ, મરચું, તમાલપત્ર તૈયાર કર્યું છે.
ખૂબ સરસ મજાની દાળ બની રહી છે તુવેરની છે ને.
હમ નવી બનાવીને હમણાં મસ્ત મજાની.
હમ
રાઈ, જીરું, મેથીનો પાવડર, મરચું, લવિંગ, તમાલપત્ર, લીમડો અને ટમેટા, ધાણા જીરું, થોડીક ચટણી અને નિમક. આ ટમેટાને ગ્રેવી જેવા થઈ જવા દેવાના, પછી દાળ નાખવાની, એટલે ટમેટું દેખાય નહીં દાળમાં, બધા સડી જાય મસ્ત મજાનું. એટલે અમને થોડીક વાર સડવા દેવું, પછી દાળ ઉમેરી. આ પાક માટે ઘી મુકાઈ ગયું છે, આમાં ગોળ નાખવાનો.
એ મને રાંધતા લાગે.
<laughs> આવો આવો, જય સ્વામિનારાયણ.
જેવા માનવંતા મહેમાન સુરતથી પધાર્યા છે.
જય સ્વામિનારાયણ.
જય શ્રી.
કેમ છે તબિયત પાણી?
સારા સારા હો.
સારા ને? તો સારું. હું હાલે, શું કરે સુરતવાસી બધા?
બસ સુરતવાસી આનંદમાં.
આનંદમાં ને? તો વાંધો નહીં. અહીંયા આપણે ટમેટા પણ ગ્રેવી જેવા બની ગયા છે, એટલે એમાં દાળ ઉમેરવાની છે. હવે મારી દેરાણી આવ્યા છે, લાડવા બનાવશે.
એવું કરવાનું કરીએ. નાચ પાડી હતી તને, નાચ પાડી હતી. હું કરવા લાડવા બનાવ્યા?
લાડવા બનાવવા પડે ને, માનવંતા મહેમાન.
લઈ
પાણી લઈ લે પા,
લઈ લઈ આવી કાંતિ ન કરવાની હોય.
ના રે ના, કાટી કાંઈ નથી.
અમે તો આવતા જ હોય પંદર દી પંદર દી.
હા, કાંઈ આવતા નથી.
અમારે ખાવા થાય ને, મહેમાન આવે
ના ના, અમે જોતા હોય હો, તમે બનાવતા હોય ને ઈ.
હોય ને, પછી હવે ખાઈ ને
હો હા હો.
થાય. પછી મહેમાન આવે તઈ હોય નવીન રાંધવાનો.
હમ
સરસ મજાનો પાક આવી ગયો છે, ઉપર ગોળ આવી જાય એટલે પાક આવી જાય. કેમ વિમળા?
હો, પાકી જાય તો થોડો ઘણો કાસો રે, પેટમાં પાકી જાય.
ઈ વાત હાચી. મસ્ત મજાનો પાક આવી ગયો છે.
ચલો સુરમું જમવા ને એના લાડુ બનાવવાના છે મસ્ત મસ્ત.
હાલા,
તમને કાઠિયાવાડી લાડુની બહુ જ યાદ આવશે.
મસ્ત મજાના લાડુ હે ને,
હો, ગમે ગમે સિટીમાં જઈએ પણ આ કાઠિયાવાડી ભોજન બહુ મજા આવે જમવાની.
કાઠિયાવાડી લાડુ. હા, સાદું.
શ્રીખંડ ને મઠો તો ઠીક હવે.
પેલા છૂટું સુરમું બહુ કરતા.
હો, એમાં એમાં જ આનંદ હતો સૂટા સુરમાં માં.
મેં બાને કીધું છૂટું સુરમું કરવું, બાકી લાડવા કરો ને.
કાંઈ જો વહમું ન પડતું, બધું જરી જાતું, કાંઈ અપસો ન થાય, એસિડિટી ન થાય, એટલે મજા આવતી.
હા, કાંઈ ન થાય.
ગમે એ ખૂણામાં રહેવા જાય પણ એ કાઠિયાવાડી સિવાય ખોટું.
એ કાઠિયાવાડી સિવાય ખોટું. મસ્ત મજાનો પાક લઈને તૈયાર થઈ ગયો છે.
સરસ મજાના ભાઈ લાડવા લાડવા બની રહ્યા છે સરસ મજાના.
ચલો લાડુ જમવા.
મસ્ત મજાનો આજ થોડો થોડો કડધો.
હા, આ તો રસોઈ આવી ગયા છે સુરતથી.
હા, સુરતના રસોઈયા બદલી ગયા.
હા, હા ભાઈ, મરચાની તૈયારી હાલી રહી છે.
તો ભજીયાનો પ્રોગ્રામ છે. મરચાં, અજમાન, મકાઈ, નિમક અને મરચાના કરવાના ને અજમાનું બધું મિક્સ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ જય.
શું કરે સુરત વાસી?
બસ મોજ છે આ.
સુરત વાસી જુઓ આવ્યા હમણાં ગયા હતા સુરત લગ્ન માટે, બહુ મોજ કરી.
તમે
આખો દી સુરત માટે માર્યા અને હારે હારે રે આખો દી.
હા હા, હારે નારે
હા, હમણાં
હા, એટલે તમે તેડાવા એટલે આવવું
ના,
પેલા તો ચલાળામાં રહેતા હતા એટલે કઈ ઉપાધિ નહોતી.
પડે ને પછી.
નાનપણના ભાઈબંધ રહ્યા ને
હા, પેલા ચલાળામાં રહેતા હતા તો રોજ આખો દી પાંચ વખત મળતા ને હવે તો કઈ મળાતું નથી.
બાલ મંદિરમાં હારે જતા, બાલ મંદિરમાં.
હા,
એ બાલ મંદિરમાં.
હા, પછી છ છ ધોરણ દી હારે ભણ્યા અમે.
નિશાળે હારે ગયા. હા,
હા,
ઘરનું ગાડું સુરત વહી ગયું.
ભણી ભણીને હું તો ઊંધો થઈ ગયો. ખાલી કરી છે આપણે દવા માર્યા કરવી પડે, પાંજરા મેકવા પડે.
સરસ મજાના ભજીયા બની રહ્યા છે. કેમ વિમળા?
સરસ હો, જમવા ચાલો. અમે તો આગળ સ્વાદ લેશું.
હા, મસ્ત મજાના પટ્ટી મકાઈ.
થોડુંક બન્યા
હું રસિકભાઈ,
બસ જો આ તમારા તેડા હતા એટલે કીધું હાલો હવે મેણું ભાંગી ગયા છે.
આવું જ પડે ને.
ભાંગવું જ પડે ને કઈક તો.
પાછા
રોકાણા આખો દી ખબર છે ને
વાહ ભાઈ વાહ.
અમે રોકાણા તો આખો દી એક દીમાં શું થઈ જાય?
આપણે કેટલા દી રોકાવાના છે?
ના ના, હવે અઠવાડિયું અઠવાડિયું આવવાનું છે.
હું તો રોકાવ જ છું તારીને જઈ આવું તે. તું કોઈ દી આવજો એમ કે હું કેટલી કલાક કલાક માટે ન હોય, બાવા થઈ જાય કલાકમાં દિવસ.
કેટલી કલાક? કલાક માટે દિવસ નહીં બોલો, કેટલી કલાક? એમ નહીં, એમ નહીં, બપોર કલાક ભાઈ ક્યાંય નીકળ્યા છે, કલાક માટે ન હોય.
બપોર પછી પુણ્ય ભરવા બગદાણા હાલ મેર ભેગો.
તમારે નવરા હોય જાવ ને ભાઈ, હાવ નવરા છો.
હાલ હાલ કાલ વહી આવીશું સવારમાં.
રાતે મારે ઓલું પણ જવાનું છે હનુમાન કાશી ગુલાબની કીધું
હમ,
થાળ છે એમાં.
એટલે આપણે અમરેલીની ઓલી છે ને, ઠેઠ
ભૂરખિયા.
હમ હમ
ભૂરખિયા નથી જવું, અમરેલીની ઓલી કોર પંદર કિલોમીટર આગળ ત્યાં ક્યાંક એમ કર્યું છે, ત્યાં હોય.
કાલ હાલનું કહેવાય ગયું.
મસ્ત મજાનું જમણવાર ચાલુ થઈ ગયા છે, લાડુ ને ભજીયા.
બગદાણા શું પરિણામ હોય ને,
લાડવા અને ભજીયા અને કેરીનું અથાણું મસ્ત બનાવ્યું છે,
હા, દેશી ખાણું.
એમાં જ મજા આવે.
પેલા પેલા અડદની દાળ ને લાડવા કરતા ને, અમાર નીરુભાઈ આવે ને તો કે દાળે જ ખાવી અડદની.
અડદની દાળ હોય ને તો આમની જતા મજા આવે. શું કેવું
મેં તો તમને કીધું તું બાજરાના રોટલા ને અડદની દાળ, તો તમે આ બધું બનાવ્યું, ભજીયા ને એવું બધું.
હે?
બનાવવું પડે ને, મારે લાડક્યા દેર આવ્યા છે,
તો ભજીયા તો આ છે ને, આ આઈટમ તો સારી કહેવાય.
તમારો ભાવ હતો એટલે આવવું જ પડે ને
આવું જ પડે ને. પછી તમે તમે કોમેન્ટમાં કહો છો અમને કેદી અમે સલાડ આવી તો હું જમાડશો, એટલે અમે કઈ ભાવતા ભોજન જમાડશું.
રોજ. તમારે કોમેન્ટ તો કરવી જ પડે ને. તમે રોજ કહો આજે તો નવો ધડાકો છે, તો નવા ધડાકા અમારે આવશે.
સાચી એમ કે કા આ મોકલી છે એમ કે.
હા, અહીંયા મોકલી જાય એમ કે.
અરે તું ના સમજો માનવ, ભગવાન શું રે કરે? તારા પાપો તુને ના સમજાય, ભગવાન શું રે કરે? માનવ જન્મ દીધો છે તને ચારે માટે, તે વિચાર્યું મૂર્ખ મારા માટે. પછી શાને રોવે છે દિન રાત, ભગવાન શું રે કરે? ફળ આપે ઈશ્વર તને કર્મ મુજબ, તેમાં દોષ શા માટે પ્રભુ ઉપર? તું માયા મારે તો દિન રાત, ભગવાન શું રે કરે? તું માતાના યુરમાં વિનંતી કરે, મને મુક્ત કરો ને પ્રભુ યારે ટાણે. કેતા હવે નહીં કરું હું પાપ, ભગવાન શું રે કરે? જોયા વેદ પુરાણ શાસ્ત્રો મહી, શીત રાખ્યું તે રોજ લક્ષ્મી મહી. હવે રામ રામ કરે શું થાય, ભગવાન શું રે કરે? હજુ શેન માનવ યા જન્મ મહી, રમણ વિનંતી કરે છે દિન રાત, ભગવાન શું રે કરે? જય સ્વામિનારાયણ.
જય, ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું, જીવનમાં ઉતરવા જેવું. જય સ્વામિનારાયણ.